નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat twenty News. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકામાં પીર હઝરતશાહ દાદાની દરગાહ ખાતે કળશ ચઢાવવાનો કાર્યક્રમ યોજાયો, અકીદતમંદો ઉમટી પડ્યા. ધોળકા ખાતે જૂના બસ સ્ટેન્ડ પાસે પીર હઝરત ખાજા સૈયદ શાહ હસન ખતીબ ચિસ્તી સાહેબુલ વાલીએ વિલાયત રહેમતુલ્લાહ અલૈહ ઉર્ફે હઝરત શાહ દાદાની દરગાહ શરીફ ખાતે દાદાના છસો બ્યાસીમાં વાર્ષિક ઉર્સ નિમિત્તે આજે શનિવારે હઝરત શાહ દાદાની દરગાહ ખાતે કળશનો પ્રોગ્રામ યોજાયો હતો. કળશ ચઢાવવાની રસમ વખતે સૈયદ સાદાતો, દરગાહ કમિટીના પ્રમુખ ફારૂક મિયા પરમાર તથા દરગાહ કમિટીના સભ્યો ઉપરાંત તથા મોટી સંખ્યામાં અકીદતમંદો હાજર રહ્યા હતા. આ મુબારક અવસરે મુસ્લિમ ધર્મગુરુ જનાબ સૈયદ હુસુદ્દીન મિયા બાવા હુસેની સાહેબના હસ્તે ચિસ્તિયા સબીલ નામની પાણીની નવી પરબનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અંતમાં નિયાઝનું વિતરણ કરવામાં આવ્યું હતું.
અસલામ વાલેકુમ. આજ રોજ હઝરત પીર સૈયદ ખ્વાજા હસન ખતીબ ચિશ્તી રહેમતુલ્લાહ અલૈહ, જે ધોળકા એસટી સ્ટેન્ડની પાસે આપનો મજાર શરીફ છે, તેના છસો બ્યાસીમાં ઉર્સની શરૂઆત આજરોજ ચાંદ અગિયાર જિલકાતના રોજ મજાર શરીફના ઉપર રહેલ કળશ મુબારકને ઉતારી અને એને વિધિપૂર્વક એની કામકાજ કરી ફરીથી ઉપર દાખલ કરવામાં આવેલ છે.
Gujarat twenty News, Dholka. દર્શક મિત્રો, ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.